પારડી બોગસ લોન કૌભાંડનો વધુ એક કિસ્સો બહાર આવતા ચકચાર મચી. પારડી MK મોટર્સના સંચાલકે બજાજ ફાઇનાન્સ કંપનીના કર્મચારીના મેણાપીપળામાં 18,91,000નું આચર્યું લોન કૌભાંડ. 43 ગ્રાહકોના નામે બોગસ ઈ બાઇક ખરીદીની લીધી હતી લોન, પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. વલસાડ જિલ્લામાં ફરી એકવાર બોગસ વાહન લોનનું કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. એક ઠગ ટોળકીએ કેટલાક ઝૂંપડા કે કાચા ઘરોમાં રહેતા ગરીબોને 10થી 15 હજારની લાલચ આપી ડોક્યુમેન્ટ લીધા બાદ તેમના નામે લાખોના વાહનોની ખરીદી કરી હતી. જે મામલે પારડી પોલીસ મથકે ત્રણ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેના મૂળ સુધી હજી પારડી પોલીસ પહોંચી નથી શકી, ત્યારે વધુ એક બોગસ લોનનું કૌભાંડ બહાર આવ્યું છે. જે મામલે પારડી પોલીસ મથકે પારડીના એક શોરૂમ સંચાલક અને ફાઇનાન્સ કંપનીના કર્મચારી સામે ફરિયાદ નોંધાઈ છે. પારડી શહેરમાં ચિવલ રોડ ભાસ્કર દૂતી સ્કૂલ સામે અવધૂતનગરમાં MK motors નામે ઈ બાઇકનો શોરૂમ ચલાવતા મિતેશ કાંતુભાઈ રોહિત રહે પારડી કંસારવાડ sir city complex flat number 301 તેના શોરૂમ ખાતે બજાજ ફાઇનાન્સ કંપની દ્વારા લોન માટે ફરજ પર રાખવામાં આવેલા એફઓએસ પ્રતિક પટેલ સાથે મેણા પીપળામાં તારીખ 17/11/2022થી 20/10/2023 દરમિયાન 43 જેટલા ગ્રાહકોને પર્સનલ લોન આપવાના નામે બોગસ ઈ બાઇક ખરીદીનું રૂપિયા 18,91,229ની લોન લીધી હતી. જ્યારે હપ્તાના નાણાં ભરાતા બજાજ ફાઇનાન્સનો રિકવરી ડિપાર્ટમેન્ટ ગ્રાહકના ઘરે જતા બાઇક ખરીદી જ ન હોવાનું બહાર આવ્યું હતું અને તપાસ કરતા શોરૂમ સંચાલક બજાજ ફાઇનાન્સ કંપનીના એફઓએસ સાથે બોગસ લોન લીધું હોવાનું બહાર આવ્યું હતું. બજાજ ફાઇનાન્સ કંપનીના કર્મચારીની સંડોવણી બહાર આવતા સૌપ્રથમ બજાજ ફાઇનાન્સ કંપનીના એરિયા મેનેજરે શોરૂમની મુલાકાત લીધી હતી. આ દરમિયાન લોનના નાણાં અમે ભરી દેશું તેવું કહ્યું હતું. જે બાદ પણ 43 જેટલા ગ્રાહકોને ઈ બાઇક ન આપી લેવાયેલી બોગસ લોનના નાણાં ન ભરતા પારડી પોલીસ મથકે બજાજ ફાઇનાન્સ કંપનીના આસિસ્ટન્ટ મેનેજર દિવ્યરાજસિંહ પ્રદ્યુમનસિંહે પારડી પોલીસ મથકે આ શોરૂમ સંચાલક મિતેશ રોહિત અને કંપનીનો એફઓએસ પ્રતિક પટેલ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે.